નમસ્કાર, હું ચૌધરી પ્રિયદર્શન, સ્વાગત છે આપનું KHALASI news ચેનલમાં. વાડી ગામ, વાડી એટલે ગણપત વસાવાનું ગામ, ZANKHVAV પાસે આવેલું વાડી ગામ. ગણપત વસાવા કે તેઓ એક્સ કેબિનેટ મંત્રી હતા. તેઓ ZANKHVAV ગામના વાડી, ZANKHVAV પાસેના વાડી ગામના વતની. આજે ZANKHVAV ગામમાં એક ખૂબ મોટી સમસ્યા આવીને લોકો આત્મવિલાપ કરવાની ચીમકી આપી રહ્યા છે. સમસ્યા એ છે, નેશનલ હાઈવે છપ્પન ZANKHVAV ગામથી પસાર થઈ રહ્યો છે અને કોસંબા ઉમરપાડા રેલ માર્ગની પણ ત્યાં તૈયારી થઈ રહી છે. ત્યાં વીસ બાવીસ એવા પરિવાર રહે છે. તેમની સમસ્યા એ છે કે ત્યાંથી એ લોકોના ફરિયાદમાંથી નેશનલ હાઈવે છપ્પન પણ પસાર થઈ રહ્યો છે અને કોસંબા ઉમરપાડા રેલ માર્ગ પણ ત્યાંથી તૈયાર થઈ રહ્યો છે. ત્યાં આ વીસ બાવીસ પરિવાર જો રહે છે, એમની ત્યાં પોતાના ઘર છે, એમના ઘરમાંથી રેલ લાઈન પસાર થઈ રહી છે, એમની જમીનમાંથી નેશનલ હાઈવે છપ્પન પસાર થઈ રહ્યો છે. એ રજૂઆત તેમણે દરેક નેતાઓને, ગણપત વસાવા કે સ્થાનિક નેતાઓ કે જિલ્લા સુધી પહોંચીને એમણે વિવિધ જગ્યાએ તેમણે રજૂઆત કરી છે કે અમને અહીંથી અમે જમીન આપવાના નથી અને અહીંથી અમે ખસવાના નથી. ગામ લોકોએ એવું કહેવું છે કે જે જૂનો રસ્તો છે નેશનલ હાઈવે છપ્પન, ત્યાં તમે ડેવલપ કરો, ત્યાં તમે વિકાસ કરો, ત્યાં ત્યાંથી કરશો તો અમને કોઈ વાંધો નથી. ત્યાં તમને જેટલી જમીન જોઈતી હશે, જમીનની જરૂરિયાત હશે, એ જમીન ત્યાંથી લોકો આપવા માટે ત્યાં તૈયાર છે. રેલ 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 માર્ગ માટે જે નેરોગેજ લાઇન છે, એ નેરોગેજ લાઇન જ ત્યાં જ તમે વિકાસ કરો, એ નેરોગેજ લાઇનમાં જ તમે બ્રોડ ગેજ નાખવાનો તેઓ આગ્રહ કરી રહ્યા છે. ત્યાં પણ તમને જે દબાણમાં જગ્યા આપે એ તમને આપવા માટે તૈયાર છે, પરંતુ તેમની વાત કોઈ સાંભળવા રાજી નથી. છેવટે તેઓ સોળ ઓગસ્ટના દિવસે તેઓ આત્મવિલોપ કરવાની તૈયારી બતાવી રહ્યા છે. તેઓએ પહેલા રજૂઆત કરી હતી કે તેઓ પંદર ઓગસ્ટના દિવસે આત્મવિલાપ કરવાના હતા, પરંતુ પંદરમી ઓગસ્ટ હોવાના કારણે તેઓ સોળ ઓગસ્ટના દિવસે આત્મવિલોપની ચીમકી આપી રહ્યા છે. ગણપત વસાવા કે જેઓ તેમના ગામના લોકોની સમસ્યા સાંભળવા માટે તૈયાર નથી અને તેમણે રજૂઆત પણ કરી છે, પણ તેઓ ગામજનોને એવું કહી રહ્યા છે કે આ વિકાસના કામ છે, જેથી આ કામ અટકશે નહીં. શું વિકાસના કામો ફક્ત અને ફક્ત આદિવાસી સમાજના ગરીબ પછાત વર્ગના લોકોએ જ વિકાસના કામ માટે ભોગ આપવાનો હોય છે? કેમ કોઈ નેતા કે આગેવાનના જમીન કબજા મકાન આ વિકાસના કામમાં અવરોધ કેમ નથી આવતા? જે ગરીબ તવંગર આદિવાસી સમાજના લોકો હોય તેમની જ જમીન કે ઘર મકાન વિકાસના કામો માટે ભોગમાં જતા હોય છે. આ નેતાઓના કામો, નેતાઓના વિકાસના કામો માટે કેમ ભોગ આપવામાં આવતો નથી? જ્યારે ગ્રામજનોએ એમને પણ રજૂઆત કરી હતી ત્યારે તેમણે એવું કહ્યું હતું કે આ વિકાસનું કામ છે, જેથી કરીને કામ થશે.
જોઈએ ગ્રામજનો શું કહી રહ્યા છે.
સાહેબ, તમારું નામ?
રણજીતભાઈ ચૌધરી.
રણજીતભાઈ, જે અહીંથી રેલવે લાઈન જવાની છે તો એના માટે તમે શું કહેશો અને ક્યાંથી જવાની છે?
કોસંબા ઉમરપાડા રેલવે લાઈન આપણે જ્યાં બેઠા છે ત્યાંથી જ જવાની છે, નવી નવા પાટા નાખવાના છે ત્યાંથી.
હા હા
અને એનએચ છપ્પન પણ અહીંયાથી થોડા દૂર જ એનએચ છપ્પન પણ પસાર થવાનો છે, એનો બાયપાસ રોડ છે એનએચ છપ્પનનો.
હા હા બાયપાસ રોડ. હા, તો તમારી શું માંગ છે?
હા, અમારી એવી માગણી છે કે અહીંયાથી નજીકમાં જ જૂની રેલવે લાઈન છે, એને જ એને જ ઉપયોગ કરવામાં આવે અને અમારા ઘરો બચાવવામાં આવે.
હા, એને જ ઉપયોગ કરવામાં, ઘરો બચાવવામાં.
ઘરોની સાથે અમારી ખેતીની જમીન પણ બચાવવામાં આવે, કેમ કે અમારી જે આ જગ્યા છે એ ત્રણ સર્વે નંબરમાંથી પસાર થાય છે. ત્રણ સર્વે નંબર છે અહીંયા, એકસો અગિયાર, એકસો બાર અને એકસો તેર. આ આ ત્રણેય સર્વે નંબરની ટોટલ જમીન ગણીએ તો પાંચ હેક્ટર જેટલી, છ હેક્ટર જેટલી જમીન થાય છે. અને છ હેક્ટર જમીનમાં છવ્વીસ પરિવારો છે, એ ખેતી કરે છે અને ઘરોના રહેવા માટેના ઘરો પણ આ જ જમીનમાં છે.
રહેવા માટેનો પણ આ જમીનમાં છે.
હા.
આપણે વડીલ સાથે વાત કરીશું. તમને એવું લાગે કે સરકારે તમને અહીંથી કાઢવા જોઈએ કે પછી તમારે બાપ દાદાની પેઢીથી તમે રહેતા આવ્યા છે, તો તમારે શું કહેવું છે સરકાર?
અમારે તો અહીં જ રહેવાનું, નથી જવાનું.
અહીંયા જ રહેવાનું છે, નથી જવાનું. આજની યુવા પેઢીના યુવાનને પૂછીશું, તમે શું કહેશો?
અમારે અહીંયા જ રહેવું છે આખરી દમ સુધી.
નીકળી સુધી. પણ સરકારે તો તમારા માટે નોટિસ કાઢી, જાહેરનામું બહાર પાડી દીધું છે કે અહીંથી રેલવે અને રોડ જશે, એના માટે તમે શું આગળ કાર્યવાહી કરો?
આ જે ચીમકી આપેલી છે એને ફોલો કરીને ચાલીએ છીએ.
હા, એને ફોલો કરીને ચાલે છે. ઓકે, સરકારશ્રીઓને જેમણે ચીમકી તો આપી છે, હવે શું થાય છે એ પણ જોવાની વાત છે. આપણે બીજા વાત કરીશું. તમારું નામ?
વસંતભાઈ ચામાભાઈ ચૌધરી.
વસંતભાઈ, તમારું ઘર જાય છે?
હા, અમારું ઘર જાય છે, જમીન પણ જાય છે.
જમીન પર જાય છે.
હા,
તમારી કેટલી જમીન છે?
અમારે દોઢ એકર જેવી જમીન છે.
દોઢ એકર જમીન છે. દોઢ એકરમાં કેટલા ભાગ છે તમારા? કેટલા ભાઈ છે તમે?
અમે બે બે ભાગ પડે છે અંદર દોઢ એકરમાં.
બે ભાગ પડે.
હા,
હા, એટલે પોણો પોણો વીઘો બંને ભાગે આવશે. એમાંથી જગ્યા જાય તો કેટલો ભાગે આવશે તમારે?
તો પછી અડધો અડધો એકર જેવું આવે, પોણો પોણો એકર જેવું આવે.
પોણો પોણો એકર.
હમ.
ઘર જાય તો?
ઘર પણ જાય છે બંનેના, બંને કુટુંબના.
હા, બંને કુટુંબના ઘર પણ જાય છે. તમારું જાય છે ઘર?
હા, જાય છે.
જમીન કેટલી તમારી?
જમીન આ ભાઈએ કીધી એટલી જ છે, એક છે.
એટલી જ છે તમારી.
હા.
તમારું પણ ઘર જાય છે? તમારું જાય છે ઘર?
હાજી, ઘર જાય છે ને.
ઘર જાય છે. તમારું જમીન કેટલી?
જમીન બે એકર જેટલી છે.
બે એકર જેટલી.
અમારી સરકાર પાસે એટલી જ માંગણી છે કે જે જૂની રેલવે જ્યાંથી જાય છે ત્યાં તેનો જ ઉપયોગ કરે.
હા હા
એનાથી બાજુમાંથી નેશનલ હાઈવે છપ્પન જે ઓલરેડી જૂનો જાય છે એને જ પહોળો કરે.
હા
એની અંદર આની થોડી ઘણી જમીન જાય તો ટોટલી પરિવારો એ જમીન આપવા માટે રાજી છે.
હાજી છે.
પણ જે આપણે જે જગ્યાએ બેઠા છે ત્યાંથી રેલવે જાય અને ત્યાંથી જ બાજુમાંથી જે નેશનલ હાઈવેનું સંપાદન કરે છે, આ અમને મંજૂર નથી.
હા, મંજૂર.
જી.
તમારું નામ શું કીધું?
હસમુખ ગામિત.
હસમુખભાઈએ કીધું અને બીજા ભાઈ સાથે આપણે વાત કરી કે બધાની જમીન ફક્ત એક વીઘું, દોઢ વીઘું અને બે વીઘું, વધારે વધારે પાંચ વીઘા હશે, પણ પાંચ વીઘાની અંદર પણ ત્રણ ભાઈ, ચાર ભાઈ ને એવા બધા હોય છે. આદિવાસી વિસ્તારમાં લોકોની જમીન પંદર વીઘા, પચીસ વીઘા હોતી નથી, ટુકડાઓમાં જ જમીન હોય છે અને ટુકડાઓમાં જમીનમાં જ એ લોકો જીવતા આવે છે અને ખેતી કરે છે અને ખેતી કરતા વર્ષોથી આ જ પરિસ્થિતિમાં જીવે છે અને બાપ દાદાની પેઢી પણ આ જ પરિસ્થિતિમાં નીકળી છે. આપણે અહીં બહેનો પણ જે છે એમની સાથે વાત કરીશું. બેન, તમારું નામ?
સનીબેન.
કાકી, તમે ઘર જાય છે તમારું બી?
ઘર બી જાય, બધા આટલા રહેતા છે બધા.
બધા આટલા જ રહેતા છે, તો હવે શું કરવાના?
હા, હવે શું કરવાના? એ રહેવાના વળી મરી જ જાય પછી શું કરીએ?
પણ સરકાર તો એમ કહે કે અહીંથી તો તમારું કાઢવાનું,
તમે તરત જ મરી જાઓ. હા, તો કાં જઈએ?
તરત જ મરી જાઓ. પણ સરકાર મરવા બી નહીં દે, નહીં મરવા દે સરકાર, નહીં મરવા દે.
કેમ નહીં મરવા દે? મરવા દે. હા, ઘર જાય, બધું જ જાય.
તમારું ઘર જાય, બધું જ જાય.
હા,
તમારું
અમારું બી જમીન બી જાય, ઘર બી જાય.
ને બધા આટલા રહેતા છે.
જાય ને ઘર બી જાય. તમારું
અમારું બી જમીન જાય, ઘર જાય, અમારી માટે પછી જગ્યા જ નથી બચતી.
જગ્યા નથી.
જગ્યા જ નથી બની. તમને સરકાર એમ કહી દે કે ભાઈ તમે બીજી જગ્યાએ જતા રહો ને ત્યાં તમારે મજૂરી કરવાની,
નથી જવાના, આત્મવિલોપન કરી લેશે.
આત્મવિલોપન. બાકી તમે શું કહેશો?
અમે આવું કઈ અહીંયા જ રહેવું.
તમારું બી જાય ઘર?
અમારું બધા ઘર બધા અમારા કુટુંબ ના જ છે.
કુટુંબના જ છે બધા, તમારા બી બધાના ઘર જાય.
હા, બધા ના જ જાય. આમાં નાના નાના પોરાને લઈને કાં જઈએ?
હા, બરાબર છે.
હા, અહીંયા જ રહીએ વળી.
તમે શું કહેશો?
અમે પણ એ જ બધાનો એક જ જવાબ છે સામે.
સરકાર પાસે શું માંગણી કરો તમે?
સરકાર પાસે અમે એવી જ માંગણી કરીએ છીએ કે અમારા જે ઘરો છે એ બી બચવા જોઈએ ને જમીન બી બચવી જોઈએ.
જમીન મિલી છે.
જે જૂની રેલવે જાય છે એ થોડી પહોળી કરે તો અમને મંજૂર છે, અને છપ્પન પણ જાય છે તો એક એક જ માનો કે એક જ ખેડૂત છે એની બંને બાજુ જાય છે, એ કેવી રીતના શક્ય?
હા હા
અને પહેલા બી આપી ચૂકેલા છે.
હા
આ જમીનમાંથી જે જાય છે ને તે પણ જમીન, હા, પોતાની જમીન છે.
હા, તમારી જ જમીન હતી, પોતાની જ જમીન.
હા, તો પહેલા બી બાપ દાદા બી આપી ચૂક્યા છે ને અત્યારે પણ આ રહેલું મૂકેલું પણ આપવામાં અમે માંગતા નથી એમ.
હા
હવે તો અમારી પેઢી ક્યાં જઈને ઊભી રહે એમ.
હા, બરાબર છે.
એટલે અમે કોઈ બી સંજોગોમાં અમે ઉઠવા તૈયાર.
સરકારને તમે શું કહેવા માંગો છો?
સરકારને પાસે અમે એટલી જ માંગણી કરીએ કે વચલો રસ્તો કાઢો અને શાંતિથી અમે પતાવવા માંગીએ છીએ, તો અમને કંઈ બી એનો નિરાકરણ છેલ્લો ને સરળ આપે એવી અમે આશા રાખીએ.
જેથી કરીને સરકાર સાથે કોઈ વિરોધ પણ ન થાય અને તમારો સંઘર્ષ બી ન થાય અને તમે પણ અહીંયા રહો અને સરકારના જે પ્રોજેક્ટ છે એ પણ પૂરો થાય, એ રીતનું તમે કહેવા માંગો છો.
ના, કશું નહીં. અમે હા, શાંતિથી, હા હા, એ રીતના અમે કહેવા માંગીએ છીએ.
એ રીતનું. બેન, તમે શું કહેશો? તમારી બી જમીન જાય છે?
હા, અમારી બી જમીન જાય છે, ઘર પણ જાય છે.
હા. તમારા અહીંયા બધાના ઘરમાંથી કેટલા જણા સરકારી નોકરી કરે છે?
કોઈ નથી, કોઈ સરકારી નોકરી
કોઈ જ નથી. બધા ખેત મજૂર અને ખેતી કરે છે.
પશુપાલન પર જ જીવે. પશુપાલન, ખેત મજૂરી આપણા આદિવાસીઓનો પોતાનો પહેલેથી કરતા આવ્યા છે, પણ સરકારી નોકરી કે એવું કોઈ નથી કરતું, કોઈ નથી.
કોઈ નથી કરતું.
તમે વિચાર કરો કે અહીંયા સરકારી નોકરી કોઈ જ નથી કરતું, ફક્ત પશુપાલન અને ખેતીમાં જ જીવતા હોય છે. આપણે એક બીજા ભાઈ સાથે વાત કરીશું. તમારું નામ?
ગામિત મુકેશભાઈ.
મુકેશભાઈ, જે રીતની આ અરજી જ અમે આપી છે સરકારશ્રીને, પહેલા તમે કીધું કે અમે પંદર તારીખે આત્મવિલોપન કરશું, પણ પંદર તારીખે પંદરમી ઓગસ્ટ આપણો રાષ્ટ્રીય પર્વ હોવાથી તે દિવસે તમે મોકૂફ રાખ્યો અને તમે સોળ તારીખે જે આપી છે બીજી અરજી, હવે સોળ તારીખે તમે જે આત્મવિલોપન સામૂહિક રીતે કરશો, કારણ કે આ પ્રશ્ન સામૂહિક છે, તો સરકાર શ્રી તરફથી તમને શું જવાબ મળ્યા?
સામૂહિક.
અત્યાર સુધીમાં તમે કોની કોની પાસે ગયા રજૂઆત લઈને?
આજ સુધી અમે કોઈ એવું તંત્ર બાકી નથી રાખ્યું કે જ્યાં નથી ગયા. અમે અમારા સ્થાનિક સ્ટાર્ટમાં ગણીએ તો સરપંચ શ્રી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સાંસદ શ્રી, પ્રાંત ઓફિસ, કલેક્ટર, અમે દરેક જગ્યાએ જઈ આવ્યા છીએ, પણ ત્યાંથી અમને કોઈ પણ કોઈ અમને એવો સંતોષકારક જવાબ નથી મળ્યો, જેના હિસાબે જ અમારે આ પગલું લેવું લેવામાં આવ્યું છે એમ.
કોઈ જવાબ આપ્યો સારો કોઈએ?
હા,
તો ત્યારે ચૂંટણીમાં મત માટે આવે ત્યારે તમે કોઈને રજૂઆત કરી કે નહીં? સાંસદશ્રીની ચૂંટણી અત્યારે જ ગઈ.
ત્યારે અમે મિટિંગ કરી હતી, સરપંચશ્રીના ઘરે જ મિટિંગ કરી હતી ને એમને રજૂઆત કરી હતી કે આનો કોઈ પણ યોગ્ય તમે નિર્ણય લાવો જેના હિસાબે આ જમીન ને ઘરો બચી જાય એમ.
હા હા હા
પણ એમણે કીધું હતું કે આપણે ચૂંટણી પતી જાય ત્યાર પછી મિટિંગ કરીશું, પણ આજ સુધી કોઈ મિટિંગ થઈ નથી.
નહીં થઈ નથી.
ને જ્યારે હવે અમે આત્મવિલોપનની ચીમકી આપી, પંદરની જગ્યાએ સોળ તારીખે રાખ્યું, ત્યારે એમણે એમ કીધું કે ગઈકાલે સાંજે જ એમનો લેટર આવ્યો વોટ્સઅપ થ્રુ કે આપણે સોળ તારીખે સવારે સાડા દસ વાગે મિટિંગ કરીએ. જ્યારે અમે સોળ તારીખે તો આત્મવિલોપન કરવા માટે માંડવી પ્રાંત ઓફિસે જવાના છે, અહીંયા મિટિંગ કેવી રીતે કરીએ?
હા,
એટલે એ લોકોએ જે કોઈ એ લોકોનો પ્લાન હોય એ અમને નથી ખબર, પણ અમે સોળ તારીખે મિટિંગ કરવામાં એમાં રાજી નથી.
સોળ તારીખ મિટિંગ કરવા. તમે સરકારશ્રી પાસે શું માંગણી રાખો છો?
અમારી માગણી એટલી જ છે કે જે હયાત રોડ છે ને હયાત રેલવે છે એના પરથી જાય ને એમાં અમારી થોડી ઘણી જમીન જો થોડી ઘણી પણ એ લોકો ઉપયોગ કરશે, કેમ કે આ વિકાસના કામો છે એમ ગણાવે છે, તો વિકાસના કામોમાં અમે પણ સહભાગી થવા માગીએ છીએ, પણ સદંતર અમારી જમીન ને આ ઘરો ઉઠી જાય એવું અમે ઈચ્છતા નથી.
તમે છેલ્લે સરકારને શું કહેવા માંગો છો?
હું અમે સરકારને એવું જ કહેવા માગીએ છીએ કે જે અમારો નિર્ણય છે સોળ તારીખનો, એના પર અમે અડગ રહીશું ને અમે અમારા ઘરો, જમીન, અમારા જે ઢોર ઢાકરો છે એને બધું અમારે બચાવવા માટે અમારે કંઈક તો કરવું જ પડશે. જેના હિસાબે અમે સોળ તારીખે જે આત્મવિલોપનની ચીમકી આપી છે એના પર, એ નિર્ણય પર અમે અડગ છીએ. કદાચ
પણ મુકેશભાઈ, સર આત્મવિલોપન કરવું એક ગુનો કહેવાય છે, તો સરકારશ્રી તમને આત્મવિલોપન કરવા દેશે નહીં, તો તમે શું પગલાં ભરશો?
સરકાર સરકાર દ્વારા જે પણ કોઈ પગલામાં પગલાં લેવામાં આવશે તે એ લોકોના કાયદામાં હશે હશે પણ અમારો જે નિર્ણય છે એ અમારા કાયદામાં છે. એટલે અમે લોકોએ એવો નિર્ણય કર્યો છે સામૂહિક રીતે, એવું નથી કે એક વ્યક્તિનો નિર્ણય છે, સામૂહિક રીતે નિર્ણય છે કે અમે કોઈ પણ પ્રકારે અહીંયાથી માંડવી જઈશું ને આત્મવિલોપન કરીશું. જો અમને માંડવી નહીં જવા દે, તંત્ર અટકાવે અમને, તો અમે બીજી પાછી એ લોકોને લેખિત સામૂહિક રીતે અરજી કરીશું ને ત્યારબાદ પણ અમે પાછા આત્મવિલોપન કરીશું જ.
આત્મવિલોપન કરશો તમે.
હા.
મુકેશભાઈની વાત આપણે સાંભળી, અન્ય બહેનોની વાતો સાંભળી, બીજા ગામજનોની વાતો સાંભળી અને લોકોએ એમ જ કીધું છે કે અમારા બાપ દાદાએ પણ અહીંથી જે ટ્રેન પસાર થાય છે, રેલવેના પાટા પસાર થાય છે, એને અમે જગ્યા આપી છે અને ફરી પાછું અમારી જ પેઢીએ બીજી જગ્યા આપવા માટે શું અમે જ છે? અમારી આવનાર પેઢી જો આ જમીન નહીં રહેશે તો અમે જીવશું કઈ રીતે? કારણ કે પૈસા ટૂંક સમય માટે જ ચાલશે, જમીન હશે તો અમારી આવનાર પેઢી પણ એ જમીન ઉપર જીવશે અને ખાશે. બાકી અહીંયા તમે જેટલા પરિવાર જોશો એમાંથી કોઈ પણ એવું નથી જે સરકારી નોકરી કરીને જીવે છે. બધા જ ખેત મજૂર અને પશુપાલન પર જીવનારા વ્યક્તિ છે. હું છું સન ઓફ આદિવાસી.